Sardarnagar krushi university Dantivada દ્વારા કચ્છના કોઠારા ખાતે ગુજરાતના ઓલિવના પાકનો pilot project ચાલી રહ્યો છે, જ્યાં 5 હેક્ટર જમીનમાં 2380 Olive પ્લાન્ટ લગાવવામાં આવ્યા છે. 2 વર્ષના સમયગાળામાં જ ઓલિવના પાકની વૃદ્ધિ જોઈ કચ્છનું હવામાન અને વાતાવરણ તેની ખેતીને અનુકૂળ આવી રહ્યા હોવાનું વૈજ્ઞાનિકો માની રહ્યા છે. ઓલિવને જાંબુ જેવા ફળો લાગતા હોય છે, જે મુખ્યત્વે ઓઇલ મેળવવા અને ખાદ્ય તેલ તરીકે ઉપયોગમાં લેવાય છે. હાર્ટના દર્દીઓને તેના સેવનથી ફાયદો થાય છે. સાથે જ સાબુ અને કોસ્મેટિક ચીજવસ્તુઓના બજારમાં પણ ઓલિવની મોટી માંગ રહેતી હોય છે. dantivada krushi university એ ઇઝરાયેલની કંપની સાથે ઓલિવના પાક માટે એમઓયુ કરેલા છે અને જો પ્રયોગો સફળ થશે તો આવનાર સમયમાં કચ્છમાં પણ ઓલિવની ખેતી શરૂ કરવામાં આવશે.
પરિસ્થિતિ જોતાં એવું લાગે છે, અત્યારને જો પાકનો જે વિકાસ છે જોતાં એવું લાગે છે કે Olive છે આપણે આ વિસ્તારમાં આપણે સારી રીતે ઉગાડી શકીએ એમ છીએ. Olive છે એનું સારા પ્રકારનું તેલ એના માટે ઉગાડવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે સારા પ્રકારના સાબુ છે કે ઇવન એ એડિબલ ઓઇલ છે, ખાવામાં પણ ઉપયોગમાં, જે ખાસ કરીને હૃદયરોગના જે દર્દી હોય છે એના માટે જો આ ભલામણ કરવામાં આવે છે Olive.
કૃષિ વૈજ્ઞાનિકો પાસે કચ્છના ખેડૂતો તેના વાવેતર, માવજત અને ઉત્પાદન અંગે માહિતી મેળવે છે. અન્ય પાકોની સરખામણીએ ઓલિવના પાકમાં આવક સારી થતી હોવાથી ખેડૂતો તેની ખેતીમાં વિશેષ રસ દાખવી રહ્યા છે. હાલ ભારતમાં Olive ઓઇલની જરૂરિયાત મુખ્યત્વે આયાત કરીને પૂરી કરવામાં આવે છે. આયાતી Olive ઓઇલનો ભાવ લીટરે રૂપિયા 800થી 1000 સુધીનો હોય છે.
એક મહિના પહેલાં હું જ્યારે izrayel ગયો હતો ત્યારે ત્યાં ઇઝરાયલનું જે એટમોસ્ફિયર, ઇઝરાયલનું ત્યાંનું પ્લાન્ટેશન બધા જોયા, એ ઉપરથી એવું લાગે છે કે કચ્છમાં પણ ખરેખર જો ઓલિવની આવી રીતે જો ખેતી કરવામાં આવશે તો ઇકોનોમિકલ દ્રષ્ટિએ બી મોટો બેનિફિટ.
કોઠારા ખાતેના આ પ્લાન્ટમાં ઓલિવની ખેતીનો પ્રયોગ સંપૂર્ણ સફળ થશે તો વૈજ્ઞાનિકો કચ્છના સાહસિક ખેડૂતોને તેની ભલામણ પણ કરશે અને ખેડૂતો પણ તેની ખેતી કરીને સારું વળતર મેળવશે. કેમેરામેન નરેશ બુટિયા સાથે ભરત ડોડિયા, VTV, Abdasa.